આ વર્ષે 70 ઇન્ટરવ્યૂ આપ્યા. યુપીએસસીમાં આ વર્ષે રાજ્યમાંથી 30થી વધુ ઉમેદવાર સફળ થઈ શકે. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોના તાપમાનમાં ઘટાડો. આગામી 24 કલાકમાં ફરીથી તાપમાન વધશે. છેલ્લા 3 દિવસથી શહેરના તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો. સોમવારથી અમદાવાદમાં ક્રમશઃ ગરમીનો પારો 2થી 3 ડિગ્રી વધીને 42 ડિગ્રી પાર જવાની શક્યતા. શહેરમાં બપોરે સિગ્નલ બંધ. હીટવેવની આગાહીને ધ્યાનમાં લઈ સિગ્નલ બપોરના સમય દરમિયાન બંધ. અઠવાડિયા સુધી સિગ્નલ બંધ રહેશે. આરટીઓએ એક વર્ષમાં 11,000 વાહન પાસેથી રોડ સેફ્ટી ઓવર સ્પીડ માટે 4.62 કરોડ દંડ વસૂલ્યો. Union Public Service Commission UPSC દ્વારા લેવામાં આવેલી યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષાનું પરિણામ મંગળવાર સુધીમાં જાહેર કરાશે. સિવિલ સર્વિસીસ પરીક્ષા 2024 માટેના ઇન્ટરવ્યૂ 7મી જાન્યુઆરીથી 18 એપ્રિલ દરમિયાન લેવાયા હતા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોથી અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોના તાપમાનમાં ઘટાડો થતાં લોકોએ ગરમીથી રાહત મેળવી છે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ આગળ વધી જતા હવે આગામી 24 કલાકમાં ફરીથી તાપમાન વધશે, તેમજ ફરીથી ગરમીનો પારો 2થી 3 ડિગ્રી વધતા ગરમીનું જોર વધવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોથી છેલ્લા 3 દિવસથી શહેરના તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થયો છે, જેને પગલે રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 39.7 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 26.0 ડિગ્રી નોંધાતા સોમવારથી અમદાવાદમાં ક્રમશઃ ગરમીનો પારો 2થી 3 ડિગ્રી વધીને 42 ડિગ્રી પાર જવાની શક્યતાઓ છે. ગરમીના કારણે રાજ્યમાં લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. બપોરના સમયે ટ્રાફિક સિગ્નલોના કારણે રસ્તા પર લોકોને 1.5થી 2 મિનિટ દરેક પોઈન્ટ પર ઊભા રહેવું પડતું હોવાના કારણે ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સુરત શહેરના સિગ્નલ બપોરના સમય દરમિયાન બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આરટીઓ કચેરી વડોદરા દ્વારા નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન રોડ પર દોડતા વાહનોનું ચેકિંગ કરાયું હતું. છેલ્લા એક વર્ષમાં road safety, overspeed, ODC, overload વાહન, પરમિટ ભંગ સહિત ફિટનેસ અંતર્ગત 11,000થી વધારે વાહનો પાસેથી કુલ 4.68 કરોડનો દંડ વસૂલાયો છે. મોડાસા ખાતે નવીન બસ સ્ટેશન તેમજ વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિકાસ કામો તેમના હસ્તે કરવામાં આવ્યા હતા. તેમજ મોડાસા નગરમાં તેમજ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેની સાથે બાયડ તાલુકાના ચોઈલા ગામના લઘુમતી સમાજના બાળકોને મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો, જેથી બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. ચોઈલાના લઘુમતી સમાજના બંને જુડવા બાળકો બાયડ ખાતે બરોડા બેંકમાં ફરજ બજાવતા સાહિલભાઈ નાસિરભાઈના પુત્ર ઇઝહાન મંસૂરી, રિઝાન સાહિલ મંસૂરી મોડાસા ખાતે મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો. તેમજ બાળકોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મોડાસા ખાતે નવીન બસ સ્ટેશન તેમજ વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિકાસ કામો તેમના હસ્તે કરવામાં આવ્યા હતા. તેમજ મોડાસા નગરમાં તેમજ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેની સાથે બાયડ તાલુકાના ચોઈલા ગામના લઘુમતી સમાજના બાળકોને મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો, જેથી બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. ચોઈલાના લઘુમતી સમાજના બંને જુડવા બાળકો બાયડ ખાતે બરોડા બેંકમાં ફરજ બજાવતા સાહિલભાઈ નાસિરભાઈના પુત્ર ઇઝહાન મંસૂરી, રિઝાન સાહિલ મંસૂરી મોડાસા ખાતે મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો. તેમજ બાળકોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વનસારથી એનજીઓ દ્વારા ઘણા સહાય કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે 4 દિવસથી 80 ફૂટ ઊંડા કૂવામાં ફસાયેલ જંગલી બિલાડીનું વનસારથી એનજીઓ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જ્યાં જંગલી બિલાડીને અઠવાડિયા સુધી રિહેબ સેન્ટર પર રખાઈ અને સારવાર આપવામાં આવી, ત્યારબાદ તે સ્વસ્થ થતાં જંગલમાં મુક્ત કરાઈ હતી. ટીમ દ્વારા અગાઉ પણ 2100થી વધુ રેસ્ક્યુ કાર્યો કરવામાં આવ્યા છે. વનસારથી એનજીઓ દ્વારા ઘણા સહાય કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે 4 દિવસથી 80 ફૂટ ઊંડા કૂવામાં ફસાયેલ જંગલી બિલાડીનું વનસારથી એનજીઓ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જ્યાં જંગલી બિલાડીને અઠવાડિયા સુધી રિહેબ સેન્ટર પર રખાઈ અને સારવાર આપવામાં આવી, ત્યારબાદ તે સ્વસ્થ થતાં જંગલમાં મુક્ત કરાઈ હતી. ટીમ દ્વારા અગાઉ પણ 2100થી વધુ રેસ્ક્યુ કાર્યો કરવામાં આવ્યા છે.
અતિ દુર્લભ કહેવાતી અને કોઈપણ સહારા વિના જ ઊંચે ચડતી માહુલી વેલ એમએસ યુનિવર્સિટીના આર્બેટોરિયમમાં રિસર્ચ માટે ઉગાડાઈ છે, જેનું લાકડું ઇજાગ્રસ્તોના ઘા રૂઝવે છે, જ્યારે આ વેલના પાન ખાવાથી શરીરમાં ઉર્જા ઉત્પન્ન થાય છે. જીપીએસસીની ક્લાસ 1 અને 2ની પરીક્ષા શહેરના 18 કેન્દ્રો પર યોજાઈ હતી. જીપીએસસીની પરીક્ષામાં પ્રશ્નો વાંચી વિચારીને જવાબ ટીક કરવા દરેક પ્રશ્ન દીઠ 54 સેકન્ડનો સમય મળ્યો હતો. પરીક્ષામાં 4296 ઉમેદવારોમાંથી 3640 ઉમેદવારો હાજર રહ્યા હતા, 656 ઉમેદવારો ગેરહાજર હતા. એપ્રિલ માસના મધ્ય ભાગ વીતી ગયા બાદ હવે આગામી દિવસોમાં કપરી ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે અને તાપમાનનો પારો 40 ડિગ્રી કે તેનાથી વધશે. ત્યારે પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં તારીખ 21 એપ્રિલને સોમવારથી તારીખ 26 એપ્રિલને શનિવાર સુધી વીજકાપ જાહેર કરવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લામાં ઉનાળુ વાવેતર આ વર્ષે 54,000 હેક્ટરમાં થયું છે, જે સમગ્ર સૌરાષ્ટ્રમાં આવેલા 11 જિલ્લામાં ત્રીજા ક્રમે છે. આ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉનાળુ વાવેતરમાં 64,000 હેક્ટર સાથે જૂનાગઢ જિલ્લો પ્રથમ ક્રમે છે, જ્યારે દેવભૂમિ દ્વારકામાં સૌથી ઓછું 12,400 હેક્ટર જમીનમાં ઉનાળુ વાવેતર થયું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં બાજરાનું કુલ વાવેતર 29,200 હેક્ટરમાં થયું છે. તે પૈકી એકલા જિલ્લામાં 9,400 હેક્ટર એટલે કે ટકાવારીની દ્રષ્ટિએ 32.19% બાજરાનું વાવેતર એકલા ભાવનગર જિલ્લામાં થયું છે. ઉનાળી તેમજ ઉનાળુ મગફળીના વાવેતરમાં પણ ભાવનગર આગેકૂચ કરી રહ્યું છે.